અમદાવાદના રામોલ CTM ખાતે ખાનગી હોસ્પિટલમાં તોડફોડની ઘટના બની છે. રજની હોસ્પિટલમાં એક ગર્ભવતી મહિલા દાખલ થઈ હતી. આ મહિલાએ મૃત બાળકને જન્મ આપ્યો હતો, ત્યારબાદ માતાનું પણ મોત થયું હતું, જેના પગલે મૃતક મહિલાના પરિવારજનોએ હોસ્પિટલમાં ભારે હોબાળો કર્યો હતો. મૃતકના પરિવારજનો આક્રમક રૂપમાં આવી હોસ્પિટલમાં તોડફોડ કરી હતી. સાથે જ હોસ્પિટલમાં કેરોસીનનો છંટકાવ કર્યો હતો અને ધમકી પણ આપી હતી કે હોસ્પિટલ બંધ કરી દેજો, નહીં તો સળગાવી દેવામાં આવશે. ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હાલ તો પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
બહેન, એક વ્યક્તિ ઓર એક બહેન, જેમનું નામ સહાનાબેન સુહાનાબેન શેખ છે, એ શનિવારે અહીંયા આગળ મરેલું બાળક હતું ત્યારે આવ્યા હતા. બહેનને 5 દિવસથી બાળક પેટમાં હતું ફરતું, પણ એ 5 દિવસથી નહોતા આવ્યા, એ શનિવારે આવ્યા હતા. શનિવારે આવ્યા, બધું પરિસ્થિતિ સમજાઈ એમને, એમની તકલીફો સમજાઈ, ડિલિવરી એમની નોર્મલ થાય એના માટે પ્રયત્ન કર્યા. મરેલું બાળક હોય તો કોઈ ડૉક્ટર સિઝર ના કરે. એમને ડિલિવરી થઈ છે, ડિલિવરી પછી કોઈ તકલીફ નથી. મરેલા બાળકને બતાવેલું છે, એના કાગળિયા કામ કરેલા છે, એમની સહી લઈને બધું જ સમજાયેલ છે. કોઈ પણ પેશન્ટમાં અમે 24 કલાક ઓબ્ઝર્વેશનમાં રાખીએ. પેશન્ટને ઓબ્ઝર્વેશનમાં હતું, 10 વાગે હું પેશન્ટ જોઈને ગયો છું. બીજા દિવસે બ્લીડિંગ થતાં ડૉક્ટર નિર્મિત અને સાહેબ બંને અહીંયા આવ્યા છે. બધા ડૉક્ટરને ટીમથી પેશન્ટને ટ્રીટમેન્ટ ચાલુ કરી છે. આવા કેસીસમાં થેલી કાઢવી પડે, એટલે ગર્ભાશયની થેલી કાઢવી પડે. દર્દીને ઓલરેડી 2 બાળકો છે, પણ દર્દી અને એમના સગાએ ના પાડી કે થેલી તો નથી જ કાઢવી, અમારે બીજા બાળકો જોઈએ છે. હવે એવા કેસમાં એમણે નક્કી કર્યું કે અમારે ફર્ધર ટ્રીટમેન્ટ માટે એસવીપી જવું છે. પેશન્ટની કન્ડિશન બ્લડ આપીને સુધારેલ હતી, પેશન્ટની કન્ડિશન ક્રિટિકલ પણ કન્ડિશન સારી હતી, સાથે 108માં શિફ્ટ કર્યું છે. પેશન્ટ દર્દી એસવીપી જતા કાં તો એ વખતે એક્સપાયર થયું છે, એ વખતે પણ એસવીપીમાંથી વાત થયેલ છે. એમનું પોસ્ટમોર્ટમ માટે પણ ત્યાં એસવીપીમાં જે ડૉક્ટરો છે એ લોકોએ કહેલું છે, કારણ કે એસવીપીમાં પણ અમે પહેલાં જાણ કરી હતી કે આવી ક્રિટિકલ પેશન્ટ મોકલી રહ્યા છે. આ બધું થયા પછી 2 દિવસમાં એમના બહુ જ હેરેસમેન્ટ કોલ આવ્યા છે, માણસો આવે છે, અમે અહીંયા સિક્યોરિટી મૂકવી પડી છે.
જે પ્રમાણે આગળ જણાવ્યા પ્રમાણે જે પેશન્ટના રિલેટિવ, એમના ભાઈ ઝાકીરભાઈ, એ પહેલાં અહીંયા આવ્યા, એમણે કેરોસીન છાંટ્યું. વિધિન 5 મિનિટ્સ અમે વોશ કરાવવાની કોશિશ કરી કે હોસ્પિટલમાં પહેલાં જે છાંટ્યું છે એને વોશ કરાવી દઈએ. એના પછી હું આખા ફિમેલ સ્ટાફને લઈને હું ટેરસ પર જતી રહી. ટેરસ પરથી અમે જોઈ રહ્યા હતા કે ફક્ત 5 મિનિટની અંદર આખું ટોળું જમા થઈ ગયું.
ટોળું જમા થઈ ગયા પછી અલગ અલગ લોકો પાસે એક્ટિવામાં કેરોસીન હતા. એક ભાઈ આવ્યો, એમણે બે હોકી આપ્યા. હોકીથી એમણે પછી મારામારી ચાલુ કરી. આખી હોસ્પિટલમાં નીચેથી તોડાતોડ કરતા ઉપર આવ્યા. ઉપરનો દરવાજો અમે ફિમેલ સ્ટાફ હતા તો અમે બંધ કરેલો હતો, એ દરવાજો તોડીને એ લોકો અંદર આવ્યા. મારી પાછળ મારો સ્ટાફ છુપાઈ ગયો અને એ જેવા આવ્યા અને એકદમ મેં આમ કર્યું, કારણ કે મારવાની કોશિશ કરતા હતા, અને એમણે કીધું કે કલ સે યહાં અગર દિખે હો તો જલા દેંગે. એટલે હું અને મારો સ્ટાફ ખરેખર ડરી ગયા છીએ. ફિમેલ તરીકે પ્રેક્ટિસ કરવી કેવી રીતે એ હવે અત્યારે અસમંજસમાં છીએ.